Ahmedabad ના બાવળા બગોદરા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી. કલ્યાણગઢ ગામ પાસે જઈ રહેલા પદયાત્રીની કારને ડમ્પર ચાલકે ટક્કર મારી અને અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થઈ ગયો. અકસ્માતમાં એક પદયાત્રીનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું, જ્યારે અન્ય એકને સામાન્ય ઈજા પહોંચી. આ તમામ પદયાત્રીઓ અમદાવાદથી ચોટીલા જઈ રહ્યા હતા. બનાવને લઈને બગોદરા પોલીસે તપાસ હાથ ધરી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કાળુભાઈ. કાળુભાઈ, જે રીતનો અકસ્માત થયો છે, શું વિગત છે?
જી કૃષ્ણ, જણાવી દઉં તો મોડી રાત્રે બાવળા બગોદરા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં કલ્યાણગઢ ગામ પાસે પદયાત્રીઓ ચાલીને જઈ રહ્યા હતા અને તેમની પાછળ તેમની જ કાર તેમને સાથે સાથે જઈ રહી હતી, ત્યારે એક ડમ્પર ચાલકે મોડી રાતે કારને ટક્કર મારી હતી. ત્યારે કાર છે જે આગળ પદયાત્રીઓ જે જઈ રહ્યા હતા બે તેમને ટક્કર મારી હતી, તેમાં એક પદયાત્રીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને એકને ઈજા થઈ હતી. ત્યારે બગોદરા એકસો આઠ દ્વારા પદયાત્રીને જે ઈજાગ્રસ્ત હતા તેને બગોદરા લઈ જવામાં આવ્યા હતા સારવાર માટે, વધુ સારવાર માટે સોલા લઈ ગયા છે. ત્યારે આ બાબતે બગોદરા પોલીસે તપાસ હાથ ધરી છે અને ડમ્પર ચાલકની શોધખોળ હાથ ધરી છે. જી કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.